જી, આપનું નામ અને પરિચય.
કેતનસિંહ વાળા, ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય સરકારી વકીલ તરીકે જિલ્લોમાં ફરજ બજાવું છું. આ ગુનાની બાબત એવી હતી કે વેરાવળના રેલવે સ્ટેશન ઉપર આરપીએફના જવાન કર્મચારી ઉપર રિક્ષા ચાલકોએ ગેરકાયદેસર રીતે પ્લેટફોર્મ ઉપર ઘસી જઈ, ટિકિટ વગર જઈ અને આ કામના ફરિયાદીને બોલાચાલી કરી અને જાહેરમાં પબ્લિકની વચ્ચે શર્ટ્સના કોલર્સ અને ડ્રેસમાં ડેમેજ કરેલ અને ઘસડી અને તેનું માથું ટ્રેનમાં અફડાવવા માટેના પ્રયત્ન કરેલ. આ ગુનામાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓ કોઈ પણ જાતની રેલવેમાં જવા માટેની પરવાનગી એટલે કે પાસ કે ટિકિટ ધરાવતા ન હતા અને મુસાફરોને ખેંચી જવા માટે રિક્ષા ભરવા માટેના માત્ર ક્ષુલ્લક કારણોસર એ આ લોકોએ આ પોલીસ ઉપર પણ, એમ કે રેલવે પોલીસ જે પોતાના ફરજના ભાગરૂપે ત્યાં તૈનાત હતી, તેના ઉપર આવો હિચકારો હુમલો કરે, ફરજ રૂકાવટ કરે. આ સંબંધેનો ગુનો જુનાગઢ રેલવે પોલીસ સ્ટેશનમાં 50107/2025થી નોંધાયેલ, જેમાં ઇપીકોની કલમ નવી જે બીએનએસએસ છે 121(1), 351(3), 352 અને 54 મુજબ આ કામના આરોપીઓને છઠ્ઠી તારીખે અટક કરવામાં આવેલ અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. જે કામમાં સરકાર પક્ષે રજૂઆત એવી કરવામાં આવી કે ભાઈ, ગુનાની ગંભીરતા ધ્યાને લેવી જોઈએ, ગુનાની કલમોમાં જે સજાની જોગવાઈ ધ્યાને ન લેવી જોઈએ. ઇવન આ રિક્ષા ચાલકો પ્લેટફોર્મ ઉપર જઈ અને ફરિયાદીને સરકારી યુનિફોર્મમાં હોવા છતાં જો ગુનાહિત માનસિકતા ધરાવતા હોય અને બળ પ્રદર્શન ટોળાના જોરે કરતા હોય તો એ ચલાવી ન લેવાય. આ સંજોગોમાં ન્યાય અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પણ આ કામના આરોપીઓને મેજિસ્ટ્રેટ ટ્રાયેબલ ગુનો છે એટલે એટલા માત્ર કારણથી જામીન આપવાનો જોઈએ, કારણ ગુનાની ગંભીરતા અને કામગીરીમાં જે અગવડતા ઊભી કરવામાં આવે છે તે સમાજ ઉપર એની ખરાબ અસર થાય, માઠા પરિણામ આવે. આ તમામ જે નીચેની કોર્ટમાં અમારા આઈપીપી શ્રી તુર્કે રજૂઆતો કરેલી, જે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને તે સમગ્ર અમારી જે જે દલીલો ધ્યાને લઈ જીતેન્દ્રસિંહ અભયસિંહ રાણા સાહેબે, જે અત્રેના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ છે, તેઓએ આ તમામ ત્રણેય આરોપીઓની ફોજદારી પંચોલોજી નંબર 643/2025ના કામે જામીન અરજી થયેલી તે નામંજૂર કરવાનો આદેશ કરેલ છે.